શિવજીને ભસ્મ અતિ પ્રિય છે. ભસ્મમાં બે શબ્દો છે, જેમાં ભનો અર્થ થાય છે ભસ્મ એટલે કે નાશ થાવ અને સ્મ એટલે સ્મરણ. આ બે શબ્દોનો અર્થ થાય છે પાપોનો નાશ કરનાર. જ્યારે હવન કે યજ્ઞ કરવામાં આવે છે ત્યારે ભસ્મ ઉત્પન્ન થાય છે. આ ભસ્મનું લેપન ભાગ્યમાં કરવાથી કયા લાભ થાય છે જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ભાગ્યમાં ભસ્મનું લેપન કેમ કરવામાં આવે છે? ભાગ્યમાં ભસ્મ કેમ લગાવવામાં આવે છે? ભસ્મ કઈ રીતે લગાવવી જોઈએ? ભસ્મ લગાવવાથી ફાયદા શું થાય છે? શાસ્ત્રોક્ત મત પ્રમાણે આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવીશ. મિત્રો, દરેક દ્રવ્યના એક ફળ હોય છે. જેમ કંકુનું પણ એક મહત્વ હોય છે, જેમ ચંદનનું પણ એક મહત્વ હોય છે, તેમ ભસ્મનું પણ એક મહત્વ હોય છે. ભસ્મ લગાવવાથી ભાગ્યની રેખાઓ પણ બદલાય છે. આપણે ઘણી વખત જોઈએ છીએ તો ઘણા બધા લોકોમાં, જેમ કે સાધુ સંત હોય તો એમના આખા શરીર ઉપર ભસ્મ ધૂલન કરેલું હોય, શરીર ઉપર ભસ્મ લગાવેલી જોઈએ છીએ. ઘણા લોકોને આપણે જોઈએ છીએ તો ભાગ્યની અંદર ભસ્મ લગાવેલી હોય, કંઠમાં ભસ્મ લગાવેલી હોય, હાથોમાં ભસ્મ લગાવેલી હોય. અને દક્ષિણ ભારતમાં તો જોઈએ છીએ ત્યારે ત્યાં મારા બહેનો હોય કે ભાઈઓ હોય કે નાના છોકરાઓ હોય, બધા પોતાના ભાગ્યમાં એ ભસ્મ લગાવતા હોય છે. તો શાસ્ત્રનો ભસ્મ પાછળ પણ શાસ્ત્રોક્ત પણ એનું મહત્વ રહેલું છે. ભસ્મ લગાવવાથી એવું કહેવાય છે કે જે વ્યક્તિ પોતાના ભાગ્યમાં અથવા પોતાના શરીર પર ભસ્મ લગાવે છે એ વ્યક્તિને એના શરીરમાં ખરાબ વિચારો દૂર થાય છે. ભસ્મ લગાવો એટલે વિચાર જેના ખરાબ આવતા હોય ઘણા એવા વ્યક્તિઓ પણ કહેતા હોય કે શાસ્ત્રીજી, ઘણી વખત અમે પૂજાપાઠ કરીએ છીએ, અમને વિચારો ખરાબ આવે છે. ઘણા વ્યક્તિઓ કહેતા હોય, પણ જેને જેને વિચાર બહુ ખરાબ આવતા હોય, જે બહુ મનથી વિચલિત રહેતા હોય, તો કે ભસ્મ લગાવવાથી એના વિચારો ખરાબ આવતા નથી. બીજું કે એ ભસ્મ લગાવવાથી કોઈ વ્યક્તિ કોઈ વસ્તુમાં મોહિત ના થઈ જાય. ઘણા લોકો કોઈને જોઈ બહુ પ્રભાવિત થઈ જાય, મોહિત થઈ જાય, આકર્ષિત થઈ જાય, પણ ભસ્મ લગાવવાથી માણસને બહુ આકર્ષણ ના લાગે, કેમ કે ભસ્મ તો વૈરાગ્યનું ચિહ્ન ગણવામાં આવે છે. ભસ્મ જે છે, જેમાં આપણે જોઈએ છીએ તો ભગવાન Bholenath ની આરતી પણ ભસ્મની થાય છે ઉજ્જૈનની અંદર. ભસ્મ શરીર ઉપર લગાવવાથી મન શાંત બને છે. નિડરતા, મનુષ્યના શરીરમાં જે ભય રહેતો હોય, જે ડર રહેતો હોય, એ ડરને દૂર કરે છે અને સાથે તેજસ્વીતા, મનુષ્યને તેજ ઉત્પન્ન કરે છે, એને કહેવાય ભસ્મ. બહુ ભય લાગતો હોય ને કોઈ નાના બાળકોને, તો એને ભસ્મ જે છે, યજ્ઞની કોઈ હવનની ભસ્મ લઈ એની પોટલી બનાવી ગળામાં પહેરાવી દેવો, એને ભયમાંથી મુક્તિ મળશે. ભયને કાઢે એનું નામ ભસ્મ. ભસ્મથી ભયમાંથી મુક્તિ મળે. જેમ કે કોઈ વ્યક્તિને વ્યવસાય કરવો હોય પણ ડર હોય કે હું આ કરું કે ના કરું, કરું કે ના કરું, કરીશ તો આમ થશે, તો કરીશ તો આમ થશે, તો ભય જ્યાં સુધી જીવનમાં ભય છે ત્યાં સુધી વ્યક્તિનું ભાગ્ય નહીં બદલાય. પણ જ્યારે ભયમાંથી મુક્ત થાય, ચાહે શત્રુનો ભય હોય કે વ્યવસાયનો ભય હોય કે સ્વપ્નનો ભય હોય, સ્વપ્ન ખરાબ આવતા હોય, તો ભસ્મનું લગાવવાથી અથવા ભસ્મને જોડે રાખવાથી એવું કહેવાય છે કે ભસ્મમાં એક દૈવી શક્તિ છુપાયેલી હોય છે. ભસ્મ કઈ રીતે તૈયાર થાય? જેમ કોઈ હવન કરીએ ને ત્યારે અનેક મંત્રોચ્ચારણ કરવામાં આવે છે અને જ્યારે હજારો મંત્રો ભેગા થાય અને એના દ્વારા જે દ્રવ્ય ઘી, તેલ, ઘી હોય, જવ, તલ, પાયસ, પાયસ કહેતા ભાત વગેરે અલગ અલગ દ્રવ્યો જ્યારે હવનકુંડમાં પડે એનું જે ભસ્મ થાય અને ભસ્મની અંદર તાકાત દૈવી શક્તિ હોય છે અને દૈવી શક્તિવાળી ભભૂતિ જો એને લગાવવામાં આવે અંગ ઉપર અથવા એની પોટલી બનાવીને રાખવામાંથી માણસને ભયમાંથી મુક્તિ આપે છે. બીજું કે કપાળમાં પણ ભાગ્યમાં લગાવવાથી પણ ભાગ્યની રેખાઓ બદલાય છે, તેજસ્વીતા એનું તેજ વધે છે. પરંતુ ભસ્મને લગાવતી વખતે પણ એક નિયમ છે, એવું નથી કે આમ લઈને ચોપડી દેવી, એવું ના કરાય. એનો નિયમ પણ શાસ્ત્રમાં છે કે જેમ કે તમારા હાથની 5 જે આંગળીઓ છે એમાંથી 2 છેલ્લી અને અંગૂઠાને ત્યાગ કરવાનો, એની વચ્ચેની 3 આંગળી છે એની ઉપર થોડી ભસ્મ લેવાની અને 3 ભસ્મ એ 3 આંગળી જે છે જેને આપણે અનામિકા, મધ્યમા અને તર્જની, આ 3 આંગળી છે, જે અંગૂઠાની બાજુમાં જે પહેલી હોય ને એને તર્જની કહેવાય, વચ્ચેની મધ્યમાં કહેવાય ને છેલ્લે અનામિકા. અનામિકા શાંતિદા પ્રોક્તા, મધ્યમાં આયુષ કરતી તર્જની મોક્ષદાયિની. તર્જની આંગળી જે છે આને પિતૃઓની કહેવાય છે. આ મધ્યમાં આંગળી એક દેવતાઓની છે અને એક આત્મા એટલે કે પોતાની આંગળી છે. તો કે મનુષ્યની આંગળી, એક દેવતાઓની આંગળી અને એક પિતૃની આંગળી, એટલે પિતૃ, દેવ અને મનુષ્ય ત્રણેય વસ્તુ આમાં રહેલી છે. એટલે ત્રણ આંગળીમાં તમારે ભસ્મ લેવાની, એમાં થોડું પાણી પધરાવવાનું અને જમણા હાથની પણ ત્રણ આંગળી એની ઉપર એનું લેપન મતલબ કે એને ઘસવાનું. જમણા હાથની ડાબી આંગળી બંને આંગળીઓ એની સાથે ભસ્મને આ રીતે ઘસવાની અને ઘસ્યા બાદ આ રીતે કરવાનું, ભગવાન સૂર્યનારાયણને બતાવવાનું. અને ત્યાર પછી ભાગ્યની અંદર એવું કહેવાય છે કે ડાબા હાથથી જમણી બાજુના ભાગ્યથી ડાબી બાજુ અને પછી જમણા હાથથી ડાબી બાજુથી જમણી બાજુ આ રીતે લેવાનું હોય. પછી કંઠ અને હાથ આ બધે ભસ્મ લગાવવાની હોય છે. તો આ શાસ્ત્રોક્ત એનું પ્રમાણ છે અને શાસ્ત્રના પ્રમાણ સહી જો ભસ્મ લગાવવામાં આવે, બાકી ઘણા લોકો હાથમાં મુઠ્ઠો લે આમ આમ કરીને લગાવે એ યોગ્ય નથી. કેમ કે જે શાસ્ત્રમાં લખ્યું છે કે ભાઈ અંગુષ્ઠ અને છેલ્લી આંગળી કનિષ્ઠિકા એનો ઉપયોગ અહીંયા ન થવો જોઈએ. જે આંગળીનું માપ છે, જે પ્રમાણ છે તે આંગળીમાં લઈને એ તમારે ભસ્મ લગાવવી જોઈએ. અને ભસ્મ લગાવ્યા પછી વચ્ચે તમે બીજો કોઈ તિલક કરવું હોય તો બીજા દ્રવ્યનો કરી શકાય, પણ પહેલું તો ભસ્મ લગાવવું. ભસ્મ બે રીતે, એક ત્રિપુંડ, ત્રિપુંડ એટલે આડું થાય, અને એક ઉર્ધ્વપુંડ એટલે કે ઊભું પણ ભસ્મનો તિલક કરી શકાય, ઊભો ચાંદલો પણ ભસ્મનો થઈ શકે અને એની વચ્ચે તમારે બીજો કોઈ કરવો હોય તો કરી શકાય. પણ ભસ્મ એક ઉર્ધ્વપુંડ અને એક ત્રિપુંડ એ કરવાનું શાસ્ત્રમાં એનું પ્રમાણ આપેલું છે અને એના મંત્ર પણ વિવિધ હોય છે. પરંતુ મંત્ર ફાવે તો એ મંત્ર બોલવાનું, નહીં તો તમે આ રીતે પણ ભસ્મ લઈ અને ઓમ સૂર્યાયનમાં બોલીને ભસ્મ લગાવી શકો છો. બાકી અગ્નિ રીતે ભસ્મ, વાયુ રીતે ભસ્મ, જલમિતે ભસ્મ, સ્થલમિતે ભસ્મ, વ્યોમિતે ભસ્મ, સર્ગો હવાઈદમ ભસ્મ મનયતાની ચક્ષુર્ગોખી ભસ્માણી, એ બધા એના દિવ્ય મંત્રો છે. તો મંત્ર ના ફાવે તો ઓમ સૂર્યાયનમાં બોલી અને ભસ્મ તમે લગાવી શકો. ભસ્મથી ચોક્કસ દેવી શક્તિ, દેવત્વ મનુષ્યના શરીરમાં આવે છે અને દેવત્વ એનું સદૈવ રક્ષણ કરે છે. તો મિત્રો, આજે સરસ મજાની જાણકારી મેં તમને ભસ્મ વિશે કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી ઘરેલું ઉપાય સાથે હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.